તો આજે વિધાનસભાના ત્રિદિવસીય ચોમાસુ સત્રનો જ્યારે 12 વાગે પ્રારંભ થઈ રહ્યો છે, પરંતુ એ પહેલા વિધાનસભાની બહાર કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ગાંધીનગરમાં કોંગ્રેસ વિધાનસભાની બહાર હાલમાં વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે. અલગ અલગ માંગ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. તો કોંગ્રેસના તમામ ધારાસભ્યો જે છે એ ક્યાંક હાલમાં બેનર સાથે વિરોધ કરી રહ્યા છે. સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણીઓની વાત અને સાથે સાથે જાતિ આધારિત જે મતગણતરીની વાત હોય કે જૂની પેન્શન યોજના લાગુ કરવાની વાત હોય, સરકારી ખાલી જગ્યાઓ ભરતી કરવાની માંગ હોય, આ તમામ બેનર સાથે કોંગ્રેસ હાલમાં વિરોધ નોંધાવી રહ્યો છે. 12 વાગે વિધાનસભાના સત્રનું શરૂઆત થશે, એ પહેલા કોંગ્રેસનો વિરોધ. કશ્યપ અમારી સાથે જોડાઈ ગયા છે. કશ્યપ, કોંગ્રેસ દ્વારા હાલમાં જ જે કહેવાય ને કે આ હોબાળાના સંકેત જાણે મળી રહ્યા હોય, વિધાનસભામાં હાલમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે, શું વિગતો સામે આવી? જી કશ્યપ. જી કશ્યપ.
ધારાસભ્યો છે તે અલગ અલગ મુદ્દાઓને લઈને વિરોધ છે તે અત્યારે તેમના દ્વારા નોંધાવવામાં આવી રહ્યો છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જે છે તેનો મુદ્દો હોય, બળાત્કારનો મુદ્દો હોય, અતિવૃષ્ટિનો મુદ્દો હોય કે પછી જાતિ આધારિત વસ્તી ગણતરીનો મુદ્દો હોય, આ તમામ મુદ્દાઓને લઈને વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. અને આ જ મુદ્દે હવે અમિત ચાવડા જે છે તેમના દ્વારા નિવેદન છે તે આપવામાં આવશે.
આવો ત્યાં અંદર આપી દઈએ, ફરી 1 to 1 જેનું કરવું હોય પછી આવો ત્યાં લઈ લો.
અમિત ચાવડા સાથે વાત કરવા પ્રયત્ન કરો. અમિતભાઈ, આજે વિરોધ અત્યારે જે નોંધાવવામાં આવી રહ્યો છે, કયા કયા મુદ્દે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે?
ક્યાં Gujarat વિધાનસભા એ લોકશાહીનું મંદિર છે. Gujarat ની 7 કરોડની જનતા જે ટેક્સ ભરે છે, જે પ્રજાના ટેક્સના પરસેવાના પૈસાથી સરકારની તિજોરી ભરાય છે, એમાંથી રાજ્યના મુખ્યમંત્રીથી લઈને નીચેનો કર્મચારી સુધીનો પગાર ચૂકવાય છે, જે બજેટમાંથી વિકાસ માટે ફંડ ફળવાય છે. ચારે તરફ આજે Gujarat માં પ્રજાના પરસેવાનો વેડફાટ થઈ રહ્યો છે.
ભ્રષ્ટાચાર ભાજપના રાજમાં જાણે શિષ્ટાચાર બની ગયો હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. ચારે તરફ અધિકારીઓનું રાજ ચાલે છે અને જે પ્રજા આ સરકારના ભ્રષ્ટાચાર, ગુનાહિત બેદરકારીનો ભોગ બની રહી છે, એ રાજકોટનો અગ્નિકાંડનો બનાવ હોય, મોરબીની બ્રિજ દુર્ઘટના હોય, વડોદરાની હોળી દુર્ઘટના હોય કે તક્ષશિલા કાંડ કે બીજા બનાવો હોય, એની ચર્ચા, એના પીડિતોનું દર્દ વિધાનસભામાં રજૂ થવું જરૂરી છે. Gujarat માં ચારે તરફ ભ્રષ્ટાચાર થતો હોય, ગેરવહીવટ હોય તો એની ચર્ચા થવી જરૂરી છે. કેવડિયામાં આદિવાસી યુવાનોની હત્યા થતી હોય કે Gujarat માં જ્યાં દૂધ નથી મળતું ત્યાં ઠેર ઠેર દારૂ મળી રહ્યો છે, ડ્રગ્સનો દિવસે ને દિવસે Gujarat તમામ રીતે હબ બની રહ્યું છે, એની ચર્ચા થવી જરૂરી છે.